Kheda જિલ્લાના મહુધા તાલુકાના ભુમસ ગામમાં આજે એક મોટી દુર્ઘટના ટળી હતી. ગ્રામસભા દરમિયાન પંચાયત કચેરીની ઓસરીનું જર્જરિત છજ્જુ ધરાશાહી થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. બત્રીસોની વસ્તી ધરાવતા આ ગામની પંચાયત છેલ્લા પાંચ વર્ષથી જૂના ચોરા પાસે ભાડાના મકાનમાં કાર્યરત છે. આજે ગુરુવારે યોજાયેલી ગ્રામસભામાં ગામના વિકાસ કામોની ચર્ચા ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક સ્લેબનો મોટો ભાગ તૂટી પડ્યો હતો. આ ઘટનાથી સભામાં હાજર સભ્યોમાં ગભરાટ ફેલાયો હતો. મહિલા સરપંચના પતિ રમેશ પરમારે જણાવ્યું કે જો થોડી વાર પછી છજ્જુ તૂટ્યું હોત કે જો થોડી વાર પછી છજ્જુ તૂટ્યું હોત તો પંદર જેટલા લોકોના જીવ જોખમમાં મુકાયા હોત. તેમણે કહ્યું કે પંચાયતના નવા મકાન માટે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. તલાટી, સરપંચ અને અન્ય કર્મચારીઓ આવી જોખમી પરિસ્થિતિમાં રોજ ફરજ બજાવે છે. ગ્રામજનોએ સરકાર પાસે તાત્કાલિક નવું પંચાયત મકાન ફાળવવાની માંગ કરી છે. આ ઘટના ગ્રામ પંચાયતોના જર્જરિત માળખાકીય સુવિધાઓની ગંભીર સ્થિતિ તરફ ધ્યાન દોરે છે.
જી, તમારું નામ?
મારું નામ સોલંકી વિનયકુમાર બહેલાલભાઈ અને મારી નિમણૂક છે ડેપ્યુટી સરપંચ, ભુમસ ગ્રામ પંચાયત.
આજે ભુમસ ગ્રામ પંચાયતની અંદર જે છતની અંદર છતના પોપડા જે પડ્યા છે તેમાં કોઈને જાનહાનિ કે નુકસાન ખરું?
ના, આજે પંચાયત દિવસની ઉજવણી હતી તે પ્રમાણે આજે ગ્રામસભાનું આયોજન કરેલું હતું. ગ્રામસભાની મિટિંગ ચાલી રહી હતી, બધા સભ્યો અંદર હતા ત્યારે આ પોપડો પડે, પણ કોઈને જાનહાનિ કે કોઈને નુકસાન કોઈ પણ પ્રકારનું થયેલ નથી.
અત્યારે જે આ જે ગ્રામ પંચાયત પોપડા પડ્યા છે જે છત ઉપર, તે બાબતે તમે કોઈને રજૂઆત કરી કે?
હા, અમે અગાઉ અમારી જે જૂની ગ્રામ પંચાયત સામે છે ત્યારે રજૂઆત અમે કરેલી છે કે નવી બનાવી આપવાની, પણ હજુ સુધી એનો કોઈ સોલ્યુશન આવ્યું નહીં. પણ અમે અત્યારે ભાડાના મકાનમાં છેલ્લા સાત આઠ વર્ષથી રહીએ છીએ, પણ અત્યારે ભાડાનું મકાન પણ જર્જરિત થઈ ગયું છે અને પોપડા પડેલ છે, જેમાં કોઈને જાનહાનિ થયેલ નથી.
જૂની જૂની જે ગ્રામ પંચાયતને નવી બનાવવા માટે તમને કોને કોને રજૂઆત કરવામાં?
અમે ઉપરી વિભાગ જે જે ખાતાકીય આવે એ લોકોને બધાને અમે લેખિતમાં અરજી મોકલેલ છે અને ઠરાવ સાથે મોકલેલ કે અમને જેથી બનાવીને નવી પંચાયતી ફાળવણી કરી આપવામાં આવે.
ક્યારે મોકલી અને કેટલાક સમય થયો?
આ જે સમય થયો અમારા ત્રણ વર્ષ ચાર વર્ષની આજુબાજુ મોકલેલ છે, પછી હમણાં વચ્ચે પણ મોકલેલ છે. એમ બે ત્રણ વાર રજૂઆત કરવા છતાં પણ હજુ નવે ઓરડાનું ગ્રામ પંચાયત મળેલ નથી.
એટલે પણ તમે કોને રજૂઆત કરી હતી?
તાલુકા વિકાસ અધિકારી અને ઉપર જે આવે એ બધા અધિકારીઓ મોકલેલ છે.
નવી?
જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.